છેલ્લા ઘણા સમયથી પાટણ શહેરમાં ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા તેમજ પીવાનું દૂષિત પાણી આવતું હોવાની સમસ્યાને ધ્યાનમાં રાખીને પાલિકા ખાતે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારના અધ્યક્ષસ્થાને સોમવારે સાંજે વોટર વર્ક શાખા અને ભૂગર્ભ શાખાના ચેરમેનો તેમજ એજન્સી સંચાલકો સાથે બેઠક યોજવામાં આવી હતી આ બેઠકમાં ભૂગર્ભ ગટરની સમસ્યાના નિરાકરણ બાદ એકની એક ફરિયાદ ત્રણ વખત પાલિકાને મળશે તો પાલિકા દ્વારા એજન્સી પાસેથી કામગીરી માટેના પૈસાની વસૂલાત કરવાની ચીમકી પાલિકા પ્રમુખ દ્વારા એજન્સી સંચાલકોને આપવામાં આવી હતી સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં ચોકઅપ બનતી ભૂગર્ભ ગટરોની લાઇનના કારણે ઘણી વખત પીવાનું પાણી પણ દૂષિત અને દુર્ગંધ આવતું હોવાના મામલે પાલિકા પ્રમુખ દ્વારા વોટર વર્કર્સ શાખાના બે કર્મચારી તેમજ ભૂગર્ભ ગટર શાખાના બે કર્મચારીઓ મળી કુલ ચાર જણાની ટીમને આવી કમ્પ્લેનો મળે તુરંત તેનું નિરાકરણ લાવવા બંને શાખાના ચેરમેનોને તેમજ જે તે વોર્ડ વિસ્તારની સમસ્યા હોય તે વોર્ડના કોર્પોરેટરને સાથે રાખી તેનું નિરાકરણ કરવા સૂચિત કરવામાં આવ્યા હતા આ બેઠકમાં સૂર્યનગર પાણીના બોર બાબતે પણ ચર્ચા વિચારણા કરી તાત્કાલિક ધોરણે આ બોર શરૂ કરવામાં આવે અને વિસ્તારના લોકોની પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવા પણ સૂચિત કરવામાં આવ્યા હતા તો શહેરના વડ વિસ્તારોમાં ચાલતા કેબલના કામોના કારણે સર્જાતી ભૂગર્ભ ગટર તેમજ પાણીની પાઇપલાઇનની ઘટનાઓ બાબતે પણ પાલિકા પ્રમુખે ગંભીરતા દાખવી કેબલ નેટવર્કનું અંડર ગ્રાઉન્ડ કામ કરતા એજન્સીના અધિકારીઓ તેમજ કર્મચારીઓને પણ પોતાની કામગીરી દરમિયાન ફરજીયાત પાલિકાના વોટર વર્ક શાખા અને ભૂગર્ભ શાખાના જવાબદાર અધિકારીઓને સા સાથે રાખી કામગીરી કરવા સૂચનાઓ આપવામાં આવી હતી સાથે સાથે શહેરના દામાજીવરાવ બાગની બોરની વારંવાર બળી જતી મોટરના કારણે વિસ્તારના લોકોને ભોગવવી પડતી પાણીની સમસ્યાનું નિરાકરણ માટે પણ બોર પર એક્સ્ટ્રા મોટર રાખવા પાલિકા પ્રમુખે સૂચના આપી હતી પાલિકા ખાતે મળેલી આ બેઠકમાં વોટર શાખાના ચેરમેન તેમજ ભૂગર્ભ શાખાના ચેરમેન સહિત એજન્સીના જવાબદાર અધિકારીઓ સાથે પાલિકાના એન્જિનિયર ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ઇકબાલ સાથ જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ અમારી ચેનલ લાઇક કરો સબસ્ક્રાઈબ કરો આજે પાટણ નગરપાલિકા પાલિકામાં મીટિંગ બોલાવવાનો હેતુ હતો કે ગંદુ પાણી વારંવાર જે આવે છે એ અને ગટરનું પાણી જે રસ્તા પર વારંવાર એપની કમ્પ્લેનો આવ્યા છતાં સોલ્યુશન આવતું નથી એના માટે થઈને અમે આ મીટિંગ બોલાવી દીધી શું ચર્ચા કરવામાં આવી અને અંતે શું નિર્ણય લેવામાં આવ્યો જે પાણી પીવાનું આવે છે દૂષિત આવે છે એમાં અમે એવો નિર્ણય કર્યો કે નીચે ગુગર શાખામાં બે માણસ અને વોટર શાખામાં બે માણસ બેસી રહે કે જેની કમ્પ્લેન આ રીતની ડબલ પીવાનું અને ગંદુ પાણી જે આવે છે એ ભૂગર્ભનું પાણી એના માટેની કંપનીને આવતી એ ટીમ સાથે એની સાથે એન્જિનિયર શાખાના ચેરમેન અને જે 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 તે ત્યાંનો રહેવાસી કોર્પોરેટ જોડે રહે એનું સોલ્યુશન લાવે એ માટેનું આયોજન કરે ઈટની એક કમ્પ્લેન વારંવાર આવશે તો એજન્સી સામે શું પગલાં ભરવામાં આવશે ઈટની એક વારંવાર કમ્પ્લેન આવશે તો અમે એજન્સીને ત્રણ વખત ઈટની જો કમ્પ્લેન આવશે તો એજન્સીના પૈસાનું બિલ ચૂકવવામાં અમે કાપ મૂકીશું ઓકે